પાણીમાંથી પસાર થઈ રહ્યા છે વાહન ચાલકો અને તેમના માટે હવે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આ અહેવાલ અમે આપને બતાવી રહ્યા છીએ. બોટાદ જિલ્લામાં બાર કલાકમાં બીજી ઘટના બની છે. સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારીના કારણે ભૂલકાઓના જીવ જોખમમાં મુકાઈ ગયા. વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ નદીના કોઝવે પર પાણીમાં ફસાઈ ગઈ. ખાંભડા ગામમાં ઉતાવળી નદીના પ્રવાહમાં સ્કૂલ બસ ફસાઈ ગઈ. જ્ઞાન મંદિર વિદ્યાપીઠ બોટાદની સ્કૂલ બસ ધસમસતા વહેણ વચ્ચેથી પસાર થવા જતા પાણીમાં ફસાઈ ગઈ હતી, જેના કારણે વિદ્યાર્થીઓ અને બંને છેડે ઉભેલા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટી ગયા. જો કે સ્થાનિક લોકોએ તાત્કાલિક ટ્રેક્ટર અને લોડરની મદદથી સ્કૂલ બસને પાછળથી ખેંચીને બહાર કાઢી લીધી. ગ્રામજનોની મદદથી વિદ્યાર્થીઓ ભરેલી બસને સુરક્ષિત બહાર કાઢવામાં આવી. જો કે અહીં સવાલ એ છે કે પાણીનો પ્રવાહ વધારે હતો છતાંય આ જોખમ કેમ લીધું? વિદ્યાર્થીઓના જીવને જોખમમાં શા માટે મૂકવામાં આવ્યા? કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? ગ્રામજનોની વહાર ગ્રામજનો જો વહારે ન આવ્યા હોત તો શું થાત? ગ્રામજનો આખરે વહારે આવતા સદનસીબે એક મોટી દુર્ઘટના ટળી છે. સ્થાનિક તંત્ર પાણીના પ્રવાહમાં જોખમ ન ખેડવા વારંવાર અપીલ કરે છે, છતાંય લોકો બેદરકારી દાખવી રહ્યા છે. તો એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. ધસમસતા વહેણમાંથી પસાર થવા ગઈ સ્કૂલ બસ અને પાણીના વહેણમાં ફસાઈ ગઈ. તો આ ઘટના જે રીતે બની છે, ન્યૂઝ એટીન ઉઠાવી રહ્યું છે આ સમગ્ર મામલામાં સવાલ. પાણીમાં જ્યારે સ્કૂલ બસ ફસાઈ છે ત્યારે પાણીનો પ્રવાહ વધારે હતો, છતાં બસ ચાલકે આ જોખમ કેમ લીધું? જ્યારે આ પ્રકારના બનાવો વધી રહ્યા છે ત્યારે પણ કેમ જાગૃત નથી? વિદ્યાર્થીઓના જીવને જોખમમાં શા માટે મૂકવામાં આવ્યા? આ તો સદનસીબે ગ્રામજનોની મદદથી આ બસ અને તેમના તમામ વિદ્યાર્થીઓનો બચાવ થયો છે, તેઓ મદદે આવે એટલા માટે. જો કોઈ દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ? વધુ માહિતી સાથે સંવાદદાતા બોટાદથી વિજયસિંહ જોડાયા છે. વિજયસિંહ, આખો આ મામલો કેવી રીતે સામે આવ્યો અને કેવી રીતે વિદ્યાર્થીઓના જીવ માંડ માંડ બચાવાયા?
જી પંકજ, ચોક્કસથી જણાવું તો ગંભીર બેદરકારીનો કિસ્સો જે છે તે આ પ્રકાશમાં આવ્યો છે. ગત મોડી રાત્રિના આ જ સ્થળ એટલે કે બરવાળા તાલુકાનું જે ખાંભડા ગામ છે કે જે આ નદીના કોઝવેમાંથી લોકો સમસ્ત ગ્રામજનો પસાર થાય છે, ત્યાં ગત રાત્રિના બે યુવાનો તણાયા બાદ રાત્રિના તંત્ર દ્વારા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સતત તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે નદીના કોઝવેમાંથી પસાર ન થવું, ત્યારે આવા સમયે એક સ્કૂલ બસ અને જેમાં વિદ્યાર્થીઓ ભરેલા છે તે ત્યાંથી પસાર કરવી કેટલી હિતાવહ, આ સૌથી મોટો પ્રશ્ન છે. સ્કૂલમાં સ્કૂલ બસમાં અનેક વિદ્યાર્થીઓ જે છે તે ભરેલા હતા. જો કોઈ દુર્ઘટના સર્જાત તો આમાં જવાબદાર કોણ? સાથે જ જે સ્કૂલ બસ સંચાલકો છે તેને આ બાબતે ક્યાંક ને ક્યાંક ચોક્કસ ધ્યાન રાખવું પડે, તો સ્થાનિક લોકોને પણ ધ્યાન રાખવું પડે. આ કહી શકાય કે સમસ્ત જે નદીમાંથી પસાર થતા લોકો છે તેઓની માટે આ લાલ બત્તી સમાનનો કિસ્સો જે છે તે પ્રકાશમાં આવ્યો છે. માત્ર બાર જ કલાકમાં ફસાવાની આ બીજી ઘટના એક જ જગ્યા પર ઘટી છે. ત્યારે સ્કૂલ બસ પસાર કરવી સૌથી ગંભીર નિર્ણય સ્કૂલ બસના ચાલકનો હોઈ શકાય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. જ્યારે સ્થાનિકો આ મામલે જાણ થતા ત્વરિત ત્યાં પહોંચ્યા હતા અને ટ્રેક્ટર અને લોડર મારફતે આ સ્કૂલ બસ જે છે તે પાછળથી ખેંચી અને બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે મોટી દુર્ઘટના તો ટળી છે, પરંતુ કહી શકાય કે લોકો માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે અને આવી ગંભીર બેદરકારી મોત પણ નોતરી શકે છે.
જી જી વિજયસિંહ, આભાર માહિતી આપવા માટે.